નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનમાં અને આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આપણા ભારતમાં મકર સંક્રાંતિને વર્ષનો પ્રથમ તહેવાર મનાવવામાં આવે છે. આ દિવસે સ્નાન અને દાનનું સવિશેષ મહત્વ છે. મિત્રો, જો તમે આ દિવસે તમારી રાશિ પ્રમાણે દાન કરશો તો આખું વર્ષ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહેશે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે કઈ રાશિના જાતકોએ કઈ વસ્તુનું દાન કરવું જોઈએ એ અંગે માહિતી આપીએ છીએ, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, કેમ કે અધૂરું જ્ઞાન કોઈ પણ જગ્યાએ કામ આવતું નથી. તો મિત્રો, તમારી રાશિ મુજબ આજના દિવસે જો આ નાનકડું દાન તમે કરી લેશો તો તમારા ધારેલા મનના મનોરથો છે તે સંપૂર્ણ રીતે પૂર્ણ થશે. મિત્રો, મકર સંક્રાંતિ બે હજાર પચીસમાં કયા શુભ મુહૂર્તે મનાવવી તે બધું આપણે આ વિડીયોમાં જાણીશું. મિત્રો, વિડીયો ખૂબ જ ઉપયોગી થશે, તો આ વિડીયોને અધૂરો છોડીને ન જતા, કેમ કે આ વિડીયોમાં તમને ઘણું બધું એવું જાણવા મળશે કે જે માહિતી તમે ક્યારેય પણ નહીં સાંભળી હોય. તો ચાલો મિત્રો, આજે મકર સંક્રાંતિ આવી રહી છે, તે મકર સંક્રાંતિ નિમિત્તે તમારી રાશિ મુજબ ફટાફટ આ વસ્તુને તમારે અત્યારે એકઠી કરી લેવાની છે, કેમ કે મકર સંક્રાંતિના દિવસે કદાચિત તમને એ વસ્તુ મળે કે ન મળે. તો મિત્રો, ચાલો હું તમને જણાવી દઉં કે તમારે કઈ વસ્તુનું દાન કરવાનું છે. મિત્રો, તે પહેલાં એક વિનંતી કરીશ કે અમારી ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આ વર્ષે બે હજાર પચીસમાં મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરીએ આવી રહી છે. વૈદિક હિન્દુ કેલેન્ડર મુજબ બે હજાર પચીસમાં મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરીએ છે અને આ દિવસે ભગવાન સૂર્ય સવારે નવ અને ત્રણ કલાકે મકર રાશિમાં પ્રવેશ કરશે. આ દિવસે ગંગા સ્નાન અને દાનનો શુભ મુહૂર્ત સવારે નવ અને ત્રણ મિનિટથી શરૂ થશે અને મિત્રો, સાંજે પાંચ અને છેતાલીસ મિનિટ સુધી ચાલશે. આ શુભ મુહૂર્તમાં ગંગા સ્નાન અને દાન કરવાથી ખૂબ જ લાભ થશે. આ સંપૂર્ણ સમયગાળો આઠ કલાક અને બેતાલીસ મિનિટનો રહેશે. આ સ્નાન અને દાન માટેનો ખૂબ જ શુભ સમય છે. મિત્રો, જો આપણે મકર સંક્રાંતિના મહાપુણ્યકાળ વિશે વાત કરીએ તો તે સવારે નવ અને ત્રણ મિનિટથી શરૂ થશે અને દસ અને અડતાલીસ મિનિટ પછી સમાપ્ત થશે. આ મહાપુણ્યકાળ એક કલાક અને પિસ્તાલીસ મિનિટનો હશે. મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યની પૂજા કરવાની ખૂબ જ માન્યતા છે. આ દિવસે ભગવાન સૂર્યની પૂજા કરવામાં આવે છે.
સાથે સાથે હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર આ દિવસે સૂર્ય ભગવાનના મકર રાશિમાં પ્રવેશ સાથે દિવસો લાંબા થવા લાગે છે અને ઠંડીનો પ્રકોપ ધીમે ધીમે ઓછો થવા લાગે છે. મકર સંક્રાંતિ નવા પાકના આગમનનું પણ પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ બંને સમયમાં સ્નાન અને દાન કરવું ખૂબ જ શુભ રહેશે. જે કોઈ પુણ્યકાળ અને મહાપુણ્યકાળ દરમિયાન મકર સંક્રાંતિના દિવસે સ્નાન કરે છે અને દાન કરે છે તેને વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. મકર સંક્રાંતિ પર અનેક વસ્તુઓનું દાન કરવાથી અટકેલા કામ પૂર્ણ થાય છે. દાન કરવાથી સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો ચાલો મિત્રો જાણીએ કે મકર સંક્રાંતિના દિવસે તમારે કઈ વસ્તુનું દાન કરવું શુભ અને ફળદાયી છે. એ દાન પણ જો તમે મકર સંક્રાંતિના દિવસે તમારી રાશિ પ્રમાણે કરવામાં આવે તો આખું વર્ષ વરસતી રહેશે માં લક્ષ્મી અને જગદંબાની કૃપા. જેથી આ દિવસે દાન કરવાનું પણ ઘણું મહત્વ છે. તો ચાલો જાણીએ કે કઈ રાશિના જાતકોએ કયું દાન કરવું. પ્રથમ રાશિ છે મેષ રાશિ. તેમના અક્ષરો છે અ, લ અને ઈ. મંગળ મેષ રાશિનો સ્વામી છે અને ઉત્તરાયણના દિવસે મેષ રાશિના જાતકોએ તલ, ગોળ અને મસૂરનું દાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થશે. આ ઉપરાંત ઘઉં તેમજ લાલ કેસરી રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આ રાશિનો વ્યક્તિ માટે ખૂબ જ પુણ્યદાયક દિવસ થશે. નંબર બે ઉપર જે રાશિ છે તે વૃષભ રાશિ છે. તેમના અક્ષર છે બ, વ અને ઉ. બ, વ અને ઉ જેના નામનો પહેલો અક્ષર હોય તે વ્યક્તિઓએ વૃષભ રાશિનો જે સ્વામી છે તે શુક્ર છે. તેથી વૃષભ રાશિવાળા લોકોએ મકર સંક્રાંતિના દિવસે દૂધ અને દહીંથી બનાવેલી વસ્તુઓનું તેમજ ચણા અને સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ. તેનાથી મિત્રો તમારી સુખ સમૃદ્ધિમાં વધારો થશે. ત્યારબાદની રાશિ આપણે જોઈએ તો મિથુન રાશિ છે. તેમના અક્ષરો છે ક, છ અને ઘ અને મિથુન રાશિનો સ્વામી બુધ છે મિત્રો. તેથી મકર સંક્રાંતિના દિવસે મિથુન રાશિવાળા લોકોએ તલના લાડુનું દાન કરવું જોઈએ. તેમજ આ જાતકોએ ગોળ તેમજ તલ અને લીલા વસ્ત્રોનું દાન કરવું જોઈએ અને આ કરવાથી તમને ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થશે. ત્યારબાદની મિત્રો રાશિ છે કર્ક રાશિ. ડ અને હ જેનું નામ હોય આ અક્ષર ઉપરથી તે લોકોનો જે સ્વામી છે, આ કર્ક રાશિનો સ્વામી છે એ ચંદ્ર છે. તેથી કર્ક રાશિના લોકોએ મકર સંક્રાંતિના દિવસે તિલકૂટનું દાન કરવું જોઈએ. આનાથી પુણ્ય થશે અને ઉત્તરાયણના દિવસે કર્ક રાશિના જાતકોએ ચોખા, સાકર તેમજ સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ. ત્યારબાદ જે રાશિ આવે છે મિત્રો સિંહ રાશિ અને તેમના અક્ષર છે મ અને ટ. સિંહ રાશિના લોકોનો સ્વામી સૂર્ય છે, તેથી મકર સંક્રાંતિના દિવસે સિંહ રાશિના જાતકોએ તાંબાના વાસણમાં તલ અથવા ગોળના લાડુનું દાન કરવું જોઈએ. સિંહ રાશિના જાતકોએ ગોળ, ચોખા તેમજ ગુલાબી રંગના વસ્ત્રોનું પણ દાન કરવું જોઈએ. ત્યારબાદની રાશિ છે કન્યા રાશિ, તેમના અક્ષર છે પ, ઠ અને અણ. મિત્રો, કન્યા રાશિનો સ્વામી બુધ છે, આથી કન્યા રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે ખીચડી, સફેદ તલ, ગોળ તેમજ લીલા વસ્ત્રોનું દાન કરવું જોઈએ. ત્યારબાદની મિત્રો રાશિ આવે છે તુલા રાશિ, જેમના અક્ષરો છે ર અને ત. શુક્ર તુલા રાશિનો સ્વામી ગણવામાં આવે છે, તેથી તુલા રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે દૂધ અને દહીંથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ અને ઉત્તરાયણના દિવસે તુલા રાશિના જાતકોએ ચણા, સફેદ ચમકતા વસ્ત્રોનું દાન કરવું જોઈએ. ત્યારબાદની રાશિ છે મિત્રો વૃષભ રાશિ, જેમના અક્ષરો છે ન અને ય. વૃષભ રાશિના જાતકોના સ્વામી મંગળ છે અને આથી વૃષભ રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે દાળની ખીચડીનું દાન કરવું જોઈએ અને તેનાથી સૌભાગ્ય પ્રાપ્ત થશે. અને વૃષભ રાશિના જાતકોને ગોળ, ધાણા, ઘઉં તેમજ લાલ કેસરી રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ. ત્યારબાદની મિત્રો રાશિ છે ધનુ રાશિ, જેમના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ. મિત્રો, ધનુ રાશિનો સ્વામી ગુરુ છે અને તેથી મકર સંક્રાંતિના દિવસે ધનુ રાશિના લોકોએ પીળા ચંદનની સાથે તલ અને ગોળથી બનેલા લાડુનું દાન કરવું જોઈએ. ધન રાશિના જાતકોએ પીળા વસ્ત્રો અને હળદરનું દાન કરવું જોઈએ. ત્યારબાદની રાશિ છે મિત્રો મકર રાશિ, જેમના અક્ષરો છે ખ અને જ. ત્યારબાદ મિત્રો શનિ છે એ મકર રાશિના લોકોનો સ્વામી છે, તેથી મકર સંક્રાંતિના દિવસે મકર રાશિના લોકોએ સરસવના તેલ અને કાળા તલના લાડુનું દાન કરવું જોઈએ. આનાથી આખું વર્ષ તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસતી રહેશે. ઉત્તરાયણના દિવસે મકર રાશિના જાતકોએ કાળા તલ અને ચીકીનું દાન કરવું જોઈએ. ત્યારબાદની રાશિ છે મિત્રો કુંભ રાશિ, જેમના અક્ષરો છે ગ, શ, શ અને સ. કુંભ રાશિમાં જન્મેલ વ્યક્તિનો સ્વામી શનિ છે, જેથી કુંભ રાશિના લોકોએ પણ મકર સંક્રાંતિના દિવસે સરસવના તેલ અથવા તલના લાડુનું દાન કરવું જોઈએ. કુંભ રાશિના જાતકોએ અડદ તેમજ કાળા વસ્ત્રોનું દાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. ત્યારબાદની રાશિ છે મીન રાશિ, જેમના અક્ષરો છે દ, ચ, થ અને જ.
મીન રાશિના લોકોનો સ્વામી ગુરુ છે, તેથી મકર સંક્રાંતિના દિવસે મીન રાશિના લોકોએ પીળા ચંદનની સાથે ખીચડી, મગફળી, પપૈયા, તલ અથવા ગોળના લાડુનું દાન કરવું જોઈએ. સાથે સાથે પીળા ક્રીમ રંગના વસ્ત્રો તેમજ ચણાની દાળનું દાન કરવાથી યોગ્ય પુણ્ય ફળ મળે છે. તેનાથી પુણ્ય પ્રાપ્ત થશે અને સુખ સમૃદ્ધિ હંમેશા બની રહેશે. મિત્રો, એક ખાસ વાત જણાવવી છે કે આ મકર સંક્રાંતિના દિવસે જો આપણા ઘરમાં સત્યનારાયણની કથા કરવામાં આવી તો સૌથી ઉત્તમ અનેક ગણ્યું અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો આ દિવસે શક્ય હોય તો આ કાર્ય કાર્ય તમારે અવશ્ય કરવું જોઈએ. અને હા, એક વાત પણ જાણવા જેવી છે કે મકર સંક્રાંતિના દિવસે જો તમારે ધર્મરાજાનું વ્રત કરવું હોય તો તે દિવસથી શરૂ થાય છે અને ધર્મરાજાની વ્રતકથા અને સંપૂર્ણ પૂજા વિધિ વ્રત તથા ટૂંક સમયમાં અમારી ચેનલમાં અમે અપલોડ કરી દઈશું. તો મિત્રો, આ અમારા દ્વારા તમને જણાવવામાં આવેલા મકર સંક્રાંતિના દિવસે કરવાના તમારા રાશિ મુજબના ઉપાયો કેવા લાગ્યા કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમારે ધર્મરાજાની વ્રત પૂજા અને વ્રત કથાની માહિતી મેળવવી હોય અને એ વિશે વિડીયો સાંભળવો હોય તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી અમને હા અને નાનો જવાબ આપજો, જેનાથી અમે અમારી ચેનલમાં ધર્મરાજાના વ્રતની કથા, પૂજા વિધિ અને તેમના મહિમા વિશેનો એક વિડીયો અપલોડ કરી દઈશું. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે જણાવજો અને અમારી ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરી દેજો, જેનાથી તે પણ આ માહિતીથી વંચિત ન રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન તરફથી ખૂબ ખૂબ આભાર.